વાડી ગામે જનતાએ રેડ કરી અખાદ્ય ગોળ, નવસાર અને એક્સપાયર ડેટવાળી ખાદ્ય વસ્તુઓ ઝડપી પાડી. ઉમરપાડા તાલુકાના વાડી ગામે અનાજ કરિયાણાની દુકાનમાં જનતા રેડ થતા અખાદ્ય ગોળનો જથ્થો, નવસાર કેમિકલ, મહુડા, એક્સપાયર ડેટવાળી ખાદ્ય ચીજવસ્તુઓ ઝડપી પાડી. ઘટનાની જાણ પોલીસને કરાવતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી. જથ્થો કબજે લઈ દુકાનદાર વિરુદ્ધ કાર્યવાહી કરી. ખાસ જિલ્લાના છેવાડે આવેલા ઉમરપાડા તાલુકાના અંતરિયાળ ગામોમાં બહુલ આદિવાસી વસ્તી આવેલી છે. બહારથી આવેલા પરપ્રાંતીય દુકાનદારો દ્વારા બિનઅધિકૃત ચીજવસ્તુઓનું વેચાણ કરી આદિવાસી સમાજના લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હોવાની અવારનવાર ફરિયાદો ઉઠતી રહે છે. વાડી ગામના સ્ટેશન પાસે આવેલા રાજુભાઈ રામાજી ગુર્જરની અનાજ કરિયાણાની દુકાનમાં સ્થાનિક આગેવાનો જશવંતસિંહ વસાવા, દિલાવરભાઈ વસાવા, રણજીતભાઈ વસાવા, જિજ્ઞેશભાઈ વસાવા, હરીશભાઈ વસાવા, ભૂપેન્દ્રસિંહ વસાવા વગેરે આગેવાનોની ઉપસ્થિતિમાં જનતા રેડ થઈ હતી. દારૂ બનાવવા માટે વપરાતો ખાદ્ય ગોળનો જથ્થો તેમજ મહુડા, નવસાર દારૂ બનાવટમાં નાખવાનો કેમિકલ પાવડર ઝડપી પાડવામાં આવ્યો. વધુમાં તપાસ કરતા દુકાનમાંથી એક્સપાયર ડેટની વેફર, લોટ સહિત ખાદ્ય ચીજવસ્તુઓ મળી આવી. ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને કરવામાં આવતા પોલીસ પણ તાત્કાલિક વાડી ગામે દોડી આવી. અખાદ્ય ગોળ સહિતનો મુદ્દામાલ કબજે લઈ દુકાનદાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી. વાડી ગામે જતા જનતા રેડ થતા બિનઅધિકૃત ચીજવસ્તુઓનો વેપાર કરતા દુકાનદારોમાં હાલ ફફડાટ વ્યાપી ગયો.
જય આદિવાસી, જય જોહાર. હું રણજીત વસાવા. આજ રોજ વોટ્સઅપ મેસેજથી જાણ કરવામાં આવી કે યુવા મિત્રો, જે વાડી ગામના જાગૃત યુવા મિત્રો છે, એમને જાણ કરી કે વાડી ગામમાં આખી નાઇટ દારૂનો જે ગોળ છે એને આપલે કરવામાં આવે છે, તેમજ મારવાડીની દુકાનોમાં એકદમ સો કટ્ટાથી ઉપર દારૂનો ખાદ્ય પદાર્થ છે તેમજ નવસાર છે એવી માહિતી મળતા અમે આજે યુવા પેનલ, જાગૃત યુવા પેનલ મળી એક મારવાડીના દુકાને મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન અમને અંદરથી સો કટ્ટા જેટલો ગોળ મળ્યો તેમજ નવસાર મળ્યા. સાથે સાથે જે ખાદ્ય પદાર્થ છે એ ચેક કરતા એકામેક વસ્તુ, જે બાલાજીની વેફર છે, ગમે તે પણ વસ્તુ અમે પકડીએ એ બધી એક્સપાયર્ડ જોવા મળે છે. તંત્રને પણ જાણ કરી છે. આવી રીતે આદિવાસી સમાજને આ રીતે ખોટા એક્સપાયર ડેટ વસ્તુઓ રાખીને ચેડા ના કરવામાં આવે, જેથી આ તંત્ર અમને આ સહકાર આપે એવી અપીલથી જય જોહાર.
નમસ્કાર, હું જસવંતસિંહ વસાવા, વાડી ગામ. આજ રોજ જનતાની રેડ એક કરિયાણાની દુકાન પર પાડવામાં આવી છે. ત્યાં કરિયાણા દુકાન ચેક કરતા અંદરથી દેશી દારૂ બનાવવાનો ગોળનો આશરે પચાસથી વધારે કટ્ટા, પચાસથી વધારે એટલે સોની આસપાસમાં હશે, એનું હજી ચેકિંગ ચાલુ છે. એક્ઝેક્ટ ક્વોન્ટિટી વધારે આવશે અને આ બાબતની જાણ પોલીસ તંત્રને અને મામલતદારને પણ કરવામાં આવી છે. પોલીસ તંત્રની ટીમ આવીને એમણે એમનો જથ્થો ચેક કર્યો છે અને સાથે ચેક કરતા જે દુકાનની અંદર જે ખાદ્ય વસ્તુઓ છે વેફર છે, લોટ છે, એ પણ એક્સપાયર ડેટની જોવા મળેલ છે. તો આ જે આપણે ગુણવત્તા એક જે શરીર સ્વાસ્થ્યનો ગુનો બને છે અને આદિવાસીના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તો આવી દુકાનોને સીલ કરવી જોઈએ અને આજે એક્સપાયર ડેટનો માલ વેચાતો બંધ થવો જોઈએ. તો એના માટેનું એક આ જનતાનું એક પગલું છે. એમાં તંત્ર પણ સાથ આપે અને રેગ્યુલર ચેકિંગ કરીને આવી તમામ દુકાનોની અંદર આવા પદાર્થો જે સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે એવા બંધ થવા જોઈએ. જનતા પણ જાગૃત થાય અને જે વેપારીઓ છે એ પણ એમને જે લાયસન્સ પ્રમાણે જે વેચવાની પરમિશન છે એ જ માલ વેચે અને જે કાયદા કાનૂન છે એનું પાલન કરે અને પોલીસ તંત્ર પણ આવી દુકાનોનું રેગ્યુલર ચેકિંગ કરે, કારણ કે અહીંયાથી પોલીસ ચોકી માત્ર દોઢ કિલોમીટરના અંતર પર છે, છતાં અહીંયા આટલો મોટો જથ્થો છે તો એમનાથી બી અજાણ રહી છે. તો રેગ્યુલર ચેકિંગ થવું જોઈએ અને આ જે અસામાજિક પ્રવૃત્તિ અને જે સ્વાસ્થ્યતા ચેડા કરનારી વસ્તુઓ છે એ બંધ થવી જોઈએ. એના માટેની જનતા રેડ છે. નમસ્કાર, thank you.
Jitendra સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.